જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. પહોંચી આવ્યા છીએ ભાઈ ફટાફટ દુકાને. એટલી બધી ગરમી છે ભુજમાં, વાતાવરણ માઇનસ ડિગ્રીમાં હશે. પૂરા માઇનસ ડિગ્રીમાં હે ને પૂરો ભાઈ?
ગરમી બહુ છે.
ગરમી તો બહુ હોય, પણ પૂરો આજ થોડોક સેટ થઈ ગયો મારો ભાઈ.
ફોન કપે. હાલો, અરે ઉપર
જો તમે એનું મોઢું જો ખાલી, બહુ સેટ થઈ ગયો ભાઈ.
ક્યાં જાય? નીચે જાય કૃષ્ણ. આવો પછી.
રિહામણા મનામણા અત્યારે ચાલુ હોય પૂરાના. હા ભાઈ, ગરમીની વાત કરતો તો હું, બહુ જ ગરમી છે ભુજમાં
આજ લગભગ વરસાદ આવશે, કેમ કે કાલે અષાઢી બીજ છે, કાલે વરસાદ હોવો જોઈએ.
એમ ને. હા, અને ભાઈ કાલે અષાઢી બીજ છે ને, ભુજમાં એટલું મસ્ત મજાનું અહીંયા પ્રોગ્રામ થવાનું છે. હું તમને આજે એ બધું દેખાડીશ રાત્રે. આ બધું શણગારેલું ને જે છે ને એ જોરદાર ઉજવણી થવાની છે ભાઈ. તો પહોંચાશે તો આપણે જરૂર જાશું, તમને પણ દેખાડશું.
અને કચ્છી અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ,
કચ્છીઓનું નવું વર્ષ ભાઈ, આપણું નવું વર્ષ.
કચ્છનું એટલે કચ્છીઓનું નવું વર્ષ.
યસ,
તો બધાને ખૂબ ખૂબ વધાઈ
એડવાન્સમાં.
એડવાન્સમાં. અને હા,
વ્લોગ તો તમે આજે જ જોશો, પણ એ છે એક દિવસ પહેલાંનો, એટલે આજથી તમને બધા હમણાં દઈ દઈ ભાઈ. એટલે મજા આવી જવાની છે. કાલ જો શક્ય થશે તો આપણે જાશું, રેલીમાં જોડાશું. જોડાશું તો જોઈએ ભાઈ, મજા તો આવશે. દેખતે हैं ચલો ક્યા હોતા હૈ. અભી હમારી થોડી દેર મેં આપણું ખાવાનું આવી જશે તો ફટાફટ પહેલાં જમી લઈએ. પછી હતું કાંઈક શૂટિંગનું થોડુંક આજે હશે સેટિંગ તો કરશું, નકર પછી રહેવા દેશું. ચાલો, ઘણા ટાઈમ પછી ભાઈ બધા ભેગા મળીને ખાશું. જો ભેગા મળીને ખાઈને તો બે રોટલી સહેલી ખવાય. સાચી વાત ને મારે?
હા, સાચી વાત.
હા, બધા ભેગા મળીને ખાઈને તો બે રોટલી સહેલી ખવાય, સમજ્યા?
હાલો ભાઈ, ભાઈઓ ભેગા ભડવા છેટા.
હાલ મારા વાઘ, મૂસ વાળો વાઘ આયો.
અલ્લાની ક્યાં પુરાણું તો પિંજરામાં ઘણું ભાઈ.
હા, તો બોલે મનસુખ આમે હોશિયારી કરે નહીં હો, કાપીને ટકરા કરીને ફેંકી નાખા.
મૂછેથી બી હતો તો મનસુખ મૂછ. હા,
હા, ઓહો મસાલા.
હા, રહ્યું.
એ ભાઈ રતલામી સેવ લીયા?
ના, પાપડ ગણો.
અરે યાર, ભાત ભેગી તો ખબર થાય આપે રતલામી સેવ મજા આવે.
હાલે ભૂરા,
લોહી ગળા પીતો લોહી
ભૂરો રિયાણો, ભૂરો રિયાણો કોઈ કઈ
કેનો
લોહી પીવા
હાલે ભૂરા,
બોલે નહીં.
પોતે હોય.
હાલ ને ભાઈ, આ નવરા હે બધા, હાલ આપણે.
અલ્લાની હાચવેલ ક્યાં હોતો ક્યાં
ભૂરા યાર, તમારે અહીંયા ખવડાવો હવે હાથેથી.
ભૂરો રિયાણો આજ,
આહા
ભૂરો આજ રિયાણો.
ખેલ્યો.
મહારાજ
હવે ભાઈ બપોર આવી ગયા છે આપણા, ફટાફટ જમી લઈ.
હાલે કેને થેલી ખપતી પૂરા આગળ હતું જરા.
જે ભાઈ નીચે ઢોળશે એને ફટ્ટો કરવો પડશે.
હા, તાર ચીટિંગ ગણ પેલા ક્યાં મુચ્છુ વાર વાર હે પોતે મુચ્છુ વાર.
મુચ્છે વાળો.
રોજ કરતો વિચારું.
ભુજમાં ભાઈ એટલી બધી ગરમી છે કે હેરાન થઈ જાય હું. બહુ જ ગરમી છે, તમે ભુજ આવો ને તો ખબર પડશે. આ કોઈને મોઢાનું રંગ બંગ બધું બદલી જાય ભુજમાં આવીને. ઘરે હતા ત્યાં સુધી, અંજાર હતા ત્યાં સુધી બરોબર હતું, અહીંયા આવીને આખું મજા નથી આવતી.
એસી ચાલુ રાખીને બેઠા ઈ તોય ઓલું થાય નથી. હમણાં આખું મોઢું ઓલું થઈ જાય, મજા ના. ભાગી આવવું પડશે ઘણા દી અહીંયા રકાવું નથી. ઉનાળો ખપે જ નહીં હો. ભલે ઓમ ખેતીની બધી લગ આપણાને એમ પર્સનલી કહું છું કે શિયાળામાં મજા આવે ઉનાળા કરતા. ક્યાં કરે, કુદરત કા કમાલ. ટાઈમ થઈ ગયો છે ભાઈ, આપણે રૂમે જવાનો. ઘરે તો નહીં કહી શકાય, રૂમે જવાનું કહે. અને આજે ભાઈ સાદું છે બંધ, તો ટિફિન આવશે નહીં. આજે અમારે જમવા જવું પડશે એકચ્યુઅલીમાં બારે. તો અભી દેખતે हैं હમ કિધર જાતે हैं. પહેલા તો રૂમે જઈ ફ્રેશ ફ્રેશ થાઉં ને.
હાલ ચાલ ચાલ.
પહેલા ભાઈ મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ થઈને પછી જાશું જમવા. થઈ ગયો છે ભાઈ રેડી, ફટાફટ નીકળી. ઘણી બધી ભૂખ લાગી આજે તો. જય બજરંગબલી. આ તો દીનો નથી, રોડ ઉપર આવી ગયો છું. તમને ભાઈ અષાઢી બીજ નું હે ને બધું આ શણગારેલો ને દેખાડજો, બહુ મસ્ત મજાનો હોય.
Will you stay around until I hit the ground? Will you stay around? Find me in the clouds until I hit the
મજાના ફ્રેશ થઈને ભાઈ ઉપસરભાઈ આવી ગયા હતા. એટલામાં આપણો આ સ્ટાર આવી ગયો હે. હમણાં 2-3 દિવસ પહેલા ટપિયું ખાઈ ગયો તો 4-5.
પણ હું ખુશ છું.
ખુશ તા હો. હવે તારા કન રૂપિયા ના આવે તો હું દઉં. આ બોખા કપાવો હોય.
ના ના, વાળ વધારવા ભાઈ, તું ગદ્દાર. આ ભાઈ મને ના પાડી દે કે હવે આપણે નથી કપાવવાના વાળ.
ભૂંડો લાગે. અરે ભૂંડા લાગે.
આ શું સગાઈ થઈ જાય ને માણસની સગાઈ એટલે હંમેશા આમ આમ રહેવો પડે આમ.
મેં લગભગ
આપણે આમ નથી, આપણે હંમેશા આમ રહ્યા છે આમ.
ઈ તો થવા દે ગમતા આવી ગયા છે ભાઈ. મેં 9 મહિના સરખા બાલ નતા કપાયા. પછી ના ના, એવું કાંઈ નથી, પણ મને જ મજા નથી આવતી.
પછી મારે એક દી ભાભી એ બધો બ્લોગમાં ના લેવાનો હોય.
અત્યારે તમને ખબર જ છે ભાઈ ગરમી કેટલી થાય.
હા, અહીંયા થોડો વરસાદ પડે, કેટલી ઠંડા કે અહીંયા ટાઢ પડે છે.
ઈ તો હવે, પણ મેં તો 2 મહિના પહેલા કપાવી નાખ્યા હતા.
હવે જા ને જા.
ફૂલ ગરમી થતી હતી ભાઈ એટલા.
કયા કટ કરાયા ભૈયા, કયા કટ કરાયા?
Messi cut, Messi cut,
આ bullet cut Messi ને ઈ તારા બુલેટ કટ તો આ બુલેટ કટ સારા લાગે કે નથી લાગતા ઈ કે ના.
કયા કયા? બુલેટ નહીં, મુલેટ મુલેટ લાગે સારા હે બુલેટ કટ.
વિરાટ કોહલી ને જોઈને મેં તો કપાયા, નામ તો મને નતું આવડતું. આ તો હું ભાઈ કીધું કે ના ખાલી મુલેટ નતું, પાછળ બીજું કાંક હતું.
માં માં
Messi બાલાના ગામના દિનેશ ના ગામ.
મુલેટ મુલેટ કટ
અરે ઓને બીજું કાંક કીધું તું યાર, મને કાંક હતું, એને ફોન કરાય એમ, ઈ મને ખબર ના પડે.
એને નહીં આવડતો
ગરદન ચોરી કરે.
મેં તો એને જઈને એમ કીધું કે વિરાટ કોહલી જેવા બાલ કાપી દે.
એટલે ડાયરેક્ટ તું એક તો લાગ પાછો ખોલી જાવ ને એટલે ડાયરેક્ટ
લઈ લે આની આઈડી બે ની
હા,
એવા કાપી દીધા.
મેન્શન કરી નાખજે.
એટલે મારે એવા કપાવવા જ પડે એમ ને.
ઉપસર પડતું બધું લઈ લે, આની બે ની આઈડી મેન્શન કરી
આ તો ખોટા હું વખાણ કરું નહીં મારા કોઈ દી.
ના ના, હું સામેથી કરી નાખું ને યાર.
હા, તું ક્યાં ટપ્યું ખાઈ ગયો તો ઈ કે?
હું ભાઈ મંદિરથી ઘરે જતો હતો, પાછળથી એક ભાઈ ઉડાડી ગયો.
એક ભાઈ ઉડાડી દીધા અને એમ કેટલા ફૂટ દૂર પડ્યો ભાઈ?
ફોન તોડ નાખ્યો.
ફોન આનો ક્રેક પડ્યો ભાઈ. કેટલા ફૂટ દૂર પડ્યો?
5-6 ફૂટ.
હાલ્યો ના ગયો?
હાલ્યો ગયો તો તમને શાંતિ થઈ ગઈ હોત, પણ હવે માતાજીએ શું મારી લાજ રાખી લીધી.
અષાઢી બીજ આવે ને ભાઈ, જો ભુજ બધું શણગારેલું હોય. અમારા ભાઈ આ શંભુભાઈના છોકરાનો પગાર આવી ગયો તો એ કે હું તમને બધાને સોડા પીવડાવું.
પગારની પોકેટ મની.
પોકેટ મની આવી, પોકેટ મની આવી ગઈ ભાઈ, તો બધાને આજે જ્યુસ પીવડાવશે ભાઈ.
હવે
હિપ હિપ હુર્રે કે
હુર્રે.
Blueberry,
Green apple. Green apple.
Green apple.
<laughs> શેર સબસે અલગ હે. ફૂલ વરસાદ આવી ગયો ભાઈ. આટલા દિવસ એટલી બાફ હતી ભુજમાં, ફૂલ ગરમી પડતી હતી. આજે જ મેં વાત કરી હતી કે આવડી બધી ગરમી હે, ફાઇનલી આવી ગયો. વાત આપરી લીધી આપણી. આટલી વાર ભાઈ મસ્ત મજાનો હે ને વરસાદ આવતો હતો જોરદાર. ને આ ખબર નહીં ક્યાંથી આવી ગયા રેઢિયાર, અહીંયા પગ મૂક્યો ને વરસાદ બંધ થઈ ગયો ભાઈ. રેઢિયારનું મોઢું દેખાડું તમને. આવતા નહીં આવ તમે અહીંયા. માન વરસાદ આવ્યો તો આટલી ગરમી થઈ હતી ફૂલ, અને આવી ગયા ને વરસાદ ભાઈ બગાડી દીધો. અને હજી એક ભાઈ એ ક્યાંથી આવતા ખબર નહીં. સવારનો હું રાડું દેતો હતો, ગરમી ઘણી હે, ગરમી ઘણી હે. માંડ આવ્યો તો
હા હા, ખુલાય હવે
ભાઈ વરસાદ આવે તો આ લોકોને હવે ઘણી નીંદર આવે, પણ આ હવે અમને કઈ નથી શકતા કે તમે ભાગો. બે હવે ફૂલ કંટાળ્યા પણ કાંઈ કઈ શકતા નથી. અમે ભાઈ જાશું, તમે બેઠા હોજો, નીંદર આવતી તો હોઈ જાવ, અમે પોતે તાળો દઈને હાલે હશું, રોતા નહીં. શ્યામના હગા એકબીજા આમ વઢે રે ભાઈ. વટો વટો, તારા હગીને કેમ ખોલે આમ ના વટે એમ વટો. હા, હું તો દીના નો હગો હે.
ના ના, આ કાકા વાળો.
મેચિંગ ના ને ચડ્ડા નો મે
તારે ઈ છે, તારે ઈ છે ભાઈ.
ના, મારે તો સકલ જ નહીં આવતી, તમારે સકલ આવતી હોય.
એના કરતા તો સાઈડથી સારું યાર.
આવી ગયા તા ફાઇનલી ગાઈસ રૂમે. મસ્ત મજાની નીંદર કરી આજે. કુલર એ એટલે નીંદર જોરદાર આવી ગઈ. ફટફટ સુઈ જઈ, મળીએ સીધા સવારે. મસ્ત મજાની ભાઈ સવાર થઈ ગઈ છે અને હું જાઉં છું અત્યારે શોપે. તો બસ, અને હા ભાઈ અષાઢી બીજ છે તો આગળનો બ્લોગ જોવાનું ચૂકશો નહીં. મળીએ સીધા કાલના બ્લોગમાં. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરજો ફટાફટ કરતા. જય શ્રી રામ.